મહેસાણા તાલુકા પંચાયત ઇતિહાસમાં સૌ પ્રથમવાર મહેસાણા તાલુકા પંચાયત પરિવાર દ્વારા નવરાત્રી નિમિત્તે એક દિવસીય ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. મહેસાણા તાલુકા પંચાયતના દરેક પદાધિકારીઓ, અધિકારીઓ, કર્મચારીઓ, તલાટી કમ મંત્રી ભારતીય સંસ્કૃતિ પ્રમાણે ટ્રેડિશનલ ડ્રેસ કોડમાં નવરાત્રી નિમિત્તે મા શક્તિની આરાધના કરી, આરતી ઉતારી અને ત્યારબાદ ડીજેના તાલે ગરબાની રમઝટ બોલાવી હતી. આ કાર્યક્રમમાં મહેસાણા જિલ્લા પંચાયત પ્રમુખ તથા મહેસાણા તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન બિપિનભાઈ પટેલ તથા તાલુકા પંચાયત અધ્યક્ષ તથા અધિકારીઓ, કર્મચારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને શોભાવ્યો હતો.
આજ રોજ તાલુકા પંચાયતમાં નવરાત્રિ નિમિત્તે જે આયોજન કરવામાં આવ્યું છે, તેમાં આ આ આયોજન પ્રથમવાર કરવામાં આવ્યું છે અને આ નવરાત્રિ નિમિત્તે ગરબામાં તાલુ જિલ્લા પંચાયતના પ્રમુખ બેન શ્રી તૃષાબેન પણ પધાર્યા છે અને તાલુકા પંચાયતના સર્વ અધિકારી, કર્મચારીગણ તથા તલે- તલાટી મિત્રો પણ હાજર રહ્યા છે અને આ આખું તાલુકા પંચાયત એક પરિવારના જેમ આ નવરાત્રિ મહોત્સવ ઉજવી રહ્યું છે.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.